જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા મામલતદાર કચેરી દેવગઢ બારિયા અને એસઆર હાઈસ્કૂલની કરાઈ મુલાકાત. આજ તારીખ 3/1/2025 શુક્રવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ, આજ રોજ જિલ્લા કલેક્ટર દ્વારા દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે જનસેવા કેન્દ્રની મુલાકાત કરી હતી. અરજદારોને પડતી મુશ્કેલીઓ વિશે જાણકારી મેળવી અને મુશ્કેલીઓના નિવારણ માટે જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. તેમજ એસઆર હાઈસ્કૂલ દેવગઢ બારિયા ખાતે સ્કૂલ કક્ષાનો રમત મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત એસઆર હાઈસ્કૂલમાં ડીએલએસએસ દેવગઢ બારિયા ખાતે ગ્રામ્ય તથા શાળા કક્ષાનું જે વોલીબોલ, રેસાખેંચ, 30 મીટર દોડ, 50 મીટર દોડ, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ જેવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, પ્રાંત અધિકારી દેવગઢ બારિયા, મામલતદાર દેવગઢ બારિયા, જિલ્લા રમત વિકાસ અધિકારી દેવગઢ બારિયા, જિલ્લા રમતગમત અધિકારી દેવગઢ બારિયા એ સ્પર્ધામાં શાળાની મુલાકાતમાં પધારેલ તેમજ તેઓનું સન્માન શાળાના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું અને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ ઉપસ્થિત અધિકારીઓ દ્વારા સ્પર્ધા શરૂ કરાવવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટર દ્વારા જુડો, કુસ્તી અને હોકી રમતના ખેલાડીઓને નેશનલ કક્ષાએ મેડલ મેળવનાર ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને કુસ્તી રમતના ખેલાડીઓનું આંતરરાષ્ટ્રીય કક્ષામાં ટુર્નામેન્ટમાં જાપાન ભાગ લેનાર ખેલાડીઓને સન્માન કરવામાં આવેલ હતું અને તેઓને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. તેમજ ખેલ મહાકુંભમાં રાજ્યકક્ષાએ શ્રી એસઆર હાઈસ્કૂલ શ્રેષ્ઠ શાળામાં દ્વિતીય કક્ષાએ પસંદગી થઈ હતી, જે બદલ પણ તમામ ખેલાડીઓ અને કોચને શુભેચ્છાઓ પાઠવેલ હતી. અને આજના કાર્યક્રમમાં 400 કરતાં વધારે બાળકોએ ભાગ લીધો હતો અને શાળાના આચાર્ય, વ્યાયામ શિક્ષક તેમજ સ્ટાફે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.